જો ભાઈ, હું થોડોક લેણામાં આવી ગયો ને એટલે મારા જમીન બધી વેચી નાખવી છે.
કેટલા વીઘા હે?
આ બધે થઈને ભાઈ 8 વીઘા હે.
તો કેટલામાં વેચવી હે?
મારા ભાઈ 2 કરોડમાં બધી દઈ દેવી છે.
ભાઈ, 2 કરોડ એટલા બધા ન હોય, 1.5 કરોડમાં નક્કી કરો.
ભાઈ, 1.5 કરોડમાં મારી પાસે કાંઈ ન હોત.
તો ભાઈ રેવા દ્યો.
હા ભાઈ, હાલો ને, હાલશે 1.5 કરોડમાં, ફાઈનલ કરો.
હા, તો 1.5 કરોડમાં ડન કરો. 5 મિનિટ ખમો, પાર્ટી આવે જ છે.
હાલો ભાઈ, કઈ જમીન વેચવાની છે?
આ દેખાય ઈ.
કેટલામાં વેચવાની છે?
2 કરોડમાં.
હા ભાઈ, આ જમીનના 2 કરોડ રૂપિયા થોડી ના હોય. આપણે જમીનના ડાયરેક્ટ માલિક હારે જ વાત કરીએ.
તો ભાઈ, જમીન તમારી છે ને?
હા.
હાલો તો ભાઈ, સાઈડમાં થોડું કામ છે તમારું. 2 મિનિટમાં જમીનની વાત કરીને આવું હો ભાઈ.
હા ભાઈ.
ભાઈ, આ જમીનના ભાવ તમે શું મૂક્યા હે?
1.5 કરોડ.
તો ઓલા ભાઈ તો 2 કરોડ કે હે મને.
ભાઈ, દલાલ 50 લાખની કટ ખાઈએ વચમાં.
તો ભાઈ, આપણે બે સમજી જાય, દલાલના ખોટા 50 લાખ રૂપિયા આપણે નથી દેવા. તમે જમીનનો ભાવ બોલો.
ભાઈ, ઈ તમને 2 કરોડ કે, એનું નહીં ને મારું નહીં, આપણે 1.70માં ડન કરી.
ઓકે, ડન. હાલો ભાઈ. તો ભાઈ, આપણે કેવું નાટક કરીને કે દલાલને ખબર ન પડી જોઈએ કે આપણે જમીન લઈ લીધી છે.
ઓકે, હાલો.
હાલો. એલા ભાઈ, આવી જમીન હોય ખાર વાળી? એલા, તારી જમીન હે કઈ? એલા ભાઈ, તું કેવી પાર્ટી લાવ્યો હો? આવી જમીન હોય કઈ?
હું થયું, હું થયું પણ?
અરે ભાઈ, નથી વેચવી તને જમીન.
અરે ભાઈ, આવો માણસ ક્યાં હોય? હાલે ભાઈ, નીકળ, નથી લેવી તારી જમીન.
હા ભાઈ, નથી લે વેચવી તને.
નીકળ, હાલ નીકળ, હાલ.
એટલે આ બે બાજુ અમારે 50 લાખ નું નુકસાન આવ્યું.